હું ભાગું ને કે મારો આવી બનશે, ભાગવા દે મને.
અંદર કેડા ક્યાં સરકી ગયું આ? આ કોયલો ને કાગડા મારે હલે ભલે. આ ડુંગળી સોર છે, ડુંગળી સોર છે, સોર. મારા હાળે અહીંયા અહીંયા હેઠે હું તો તોય સોરી જાય મારા હાળા. આ સાળિયાને કીધું કાં ધ્યાન રાખતો રાખતો નથી. હવે આ હુઈ જાવ તો સોરી જાય. હવે નાટક કરવું જાય હુવાનું ખોટું ખોટું તો જ પકડા હે દીકરા. આજકાલ તો ધૂડી નાખો, હાથમાં નો આવ્યો. ઈ કોની નો હતો ભોફીંડો મારા હાળા. હાલ ખોટું ગજ કરી જાવ દે, આગળી આવશે ખાવી હે તો આગળી મારો દીકરાઓને. હે ભગવાન,
ઉતાર ઉતાર. હવે ડુંગળી હું સોરી ઓલો આ પકડાય એની માર ખવડાવવાની મને.
અહીંયા જોઈજો મને કે હુતા છે પણ દીકરા મારા.
Oh no!
હું કોણ? મારું નામ કઈ અમથા થોડું અજય પડ્યું. લા ઘડીક ખેંચ, ઘડીક ખેંચવા દઉં દીકરાને, પછી આગળ જાઉં હોજ વાળી દઉં વાહા. ભલે વીણતો કેટલીક વીણશે, પછી જાવ આગળ વાહા હોજ વાળી દઉં, ભરોળા પાડી દઉં. લાવા દે દીકરા જો જાય વીણવા દે, કેટલી વીણ.
બે ડુંગળીના ગાંઠી આવી ગયા છે, ખાવા પૂરતી થઈ ગયા મારે. હવે અહીં ઊભું ન રહે, હવે ભગાય.
એટલે જો જાય, એટલે આ તો વયો જો પવનની ઘોડે અને મારવો હો વયો જો ભારે કરી, કાંઈ વાંધો નહીં. કહી જા ને દીકરા હો પણ ડુંગળી ન કાઢું તો મારું નામ અજય નહીં. ભલે કહી ગયો દીકરો મારો વાંધો.
મને વાતે દોર્યા ને તે હું પછી ભાગી ગયો.
અરે હું તો બે ડુંગળીની ગાંઠી લેવું પણ બે હડી ગયેલા આવ્યા.
લો
હવે કામ કરીએ આપણે.
તા
આપણે છે ને ઓગા બેરા પાસે જઈ ઢાંઢા પાવા જોઈએ ને વાડીએ. હવે એને છે ને અજય પાસે પાસે મોકલીએ અને એ વાતું કરાવે તો આપણે ડુંગળી લઈને વૈયા જવું.
ઈ તદા દેવું તે
એ કેલા દેવું જ તે તો હાલ દાઈએ.
તાનો.
હાલો તો
હવે આસી હોટી રેવા દો, ધોકો ગોતવો આજકાલ ધોકાવી નાખો, આમ સીધો ઘા થાય ને એવો લઈ લઉં. તે ગોતવા દે વાડમાંથી, આમાં ગોતવા દે ધોકો. હા જો, હા બાંબુ સારું છે, સીધો ઘા થાય છે ફરફરતો. હવે આવા જ ડુંગળી લેવા દીકરાઓ મારા. આજકાલ તો હુરાવી દઉં પાટિયામાં, ડુંગળી ખાવી લે એમ નમ થાય.
હાલે એમાં હાલે હાલે.
આ તો હું તો છે ઢાંઢા પાવાને બદલે
ઉડાય ઉડાય.
એને ઉડાડવા જ જોઈએ. હવે ક્યાં ઉડાડશું એને? તો જગાડવું એમ કે ને ઉડાડું ઉડાડું કે છો. ઓય ઊભા થાવ, ઊભા થાવ
દોદો
ઉડાતો
ભાઈ, અમારે નથી ખાવો, તમે ઊભા થાવ ને.
ઓ
ઓલા અજયભાઈ બોલાવે.
ખજૂર નથી ખાવા મારા,
અરે ખજૂર ને અજયભાઈ બોલાવે,
ઉડાતો
ખજૂર નથી ખાવા ભાઈ.
અજયભાઈ બોલાવે.
અજયભાઈ બોલાવે.
અજય ભાઈ,
હા
અજય ભાઈ
એ વાડીએ બોલાવે.
દાડી અમારે નથી આવવાનું કહી દેજો.
અરે ભાઈ દાડીએ નહીં, તમને અહીંયા બોલાવે છે બે હોવા.
વ્યવહાર તો કેનું છે? કોનું કોનું વ્યવહાર છે?
અરે ભાઈ વ્યવહાર નથી, ત્યાં તમને બોલાવે.
સંજયભાઈ નો વ્યવહાર છે
એ હા બોલાવે, જાઓ.
તો અજયભાઈ નું ક્યારે છે?
એનું જ છે, જાઓ તમે બોલાવે.
બાર બાપરે વ્યવહાર થોડો હોય, જમવા બોલાવતા હે.
ભાઈ જમવા, આ જમવા બોલાવે, જાઓ.
હવે રમવા તો નથી જવું, પણ જમવા જવાનું કીધું તો જાત, પણ રમવા અત્યારે થોડું જવાનું હોય આપણે. ગૌઢું માણસ છે.
આમ જોવો જમવા.
જમવા જમવા, હા જમવા જમવા એનો વ્યવહાર છે ને.
હા હા ચાલો, હા હાલો.
અજયભાઈ નો વ્યવહાર વાળું કીધું કેમ નહીં? જમવા તારીખ બોલાવ્યો
એને કીધું છે પણ તમે સાંભળો છો.
મેં કોણ દીધા નથી ભાઈ.
હા તે હાલો,
આ ડોડો
એ મેં કીધો ઘેરે.
ખાવો, આ ડોડો ખાવો, ડોડો
નહીં મારે જ ખાવો. નહીં નહીં મેં કીધો. હાલો હાલો, મોડું થાય, હાલો
ડોડા ને આડી મૂસ આવી ગયો પણ. લે ટેણી તું આવ્યો મારા હાલે.
હા
હાલો ને હાલો, મોડું થાય, હાલો. એ બધા બેસી ગયા, હાલો
દાળ ભાત છે?
બધું છે, હાલો હાલે ભાઈ,
દાળ ભાત હોય તો હું સાવી એક ઓ ભાઈ મારે પરખા પેલો.
આ પહેરજો પહેરજો.
હા ક્યાં મારા
મારા સંપલા નહીં મેઠા ન હોય.
અજયભાઈ વ્યવહાર કરી લીધો.
આ મોઢું ધોઈ નાખો, મોઢું ધોઈ નાખો, ધોઈ ખવડાવવું
હા હા ધોઈ નાખ્યું. આ છે ડબલું છે ભાઈ.
બસ હવે.
અરે ભાઈ
હાલે હાલે, આમ જોઈ અહીંયા વાત. આને આપણે જમવાનું કીધું છે તો અહીંયા અજયભાઈ પાસે વાતો કરે છે ને કે આપણે ડુંગળી લઈ ભાગી જવાનું.
વાંધી જાઓ.
હો હાલો.
હાતો હાતો તમે હોત તલન જોલે નહોતા ન પલી જતા.
અરે તું નોખો પડી ગયો છો, હાલ હવે.
હાતો
અજયભાઈ, અરે ભાઈ જાગો જાગો, અમે બે હવા આવ્યા તમારી પાસે.
હો. એલા વ્યવહાર
તમારો વ્યવહાર થઈ ગયો?
કોનું વ્યવહાર?
તમારું.
અજયભાઈ, એમાં એવું છે, આ છે બેરો કે સાંભળે તો નહીં.
હા.
મેં કીધું અજયભાઈ બે હવા બોલાવતી કે વેહવળ છે.
જમવા, હા જમવા બોલાવ. મેં કીધું દાળ ભાત ને બનાવ્યું કે
હા, પણ તમે ક્યાં લવ લાવ્યા
એટલે ભાઈ અમે લાવ્યા નથી, ઈ અમને કે અજયભાઈ પાસે જવું છે.
તો?
તે મેં કીધું અજયભાઈ વાડીએ હુતા છે.
દાડીએ તો મેં ના પડી ભાઈ, દાડીએ તો કેમ આવું, મારે તો ટાઈમ તો છે નહીં, દાડીએ કેમ આવું મારે?
કેમ ખાવા નથી જોતું?
આ દાળ ભાત છે તો ખાવાના જ હોય ને આપણે. ક્યાં છે માણસો દેખાતા નથી.
એક કામ કરો, તમે બે બેહો, હું સાપાણી લેતા આવીએ, બે જઈ. હાલો હાલો, સાપાણી લેવા જઈએ, સાપાણી.
ઘેર જવું? ઘેરે જાવ. આ ઘેર જાય બિચારા ઘેરે એક ટાઈમ મૂકવા.
હાલો હાલો,
આપણે હવે જમણવારની કેટલી વાર છે?
એ રંધાય છે, રંધાય.
ઘેરે હાલ તો
આગળ ગંધાય હોત જાહે, ઘડી ખમો.
ગંધાઈ ગંધાઈ એવું નહીં કરતા, રંધાઈ એવું કરજો.
મારો હાળો કે સા પાણી લેતો લે. ઈ હું કામ આવ્યા ખબર છે?
હે
ઈ હું કામ આવ્યા ખબર છે તને?
પૈસા તો મારી પાસે ક્યાં છે ભાઈ? પૈસા
પૈસાનું નથી કેતો.
તો
ઈ આવ્યા ડુંગળી સોરવા. ઈ બે મારી ધ્યાનમાં છે. ઈ જ બે ડુંગળી સોરે મારા ખેતરમાંથી.
ડુંગળી ખાવા?
હા, ઈ ડુંગળી ખાવા આવ્યા.
પણ તમારો વ્યવહાર છે એમ કીધું મને
એ મારું વ્યવહાર ને
તો મારા રોયા છે
કોઈનું વ્યવહાર નથી. ઈ આવ્યા ડુંગળી સોરવા, પાકીના છે, મારી ધ્યાનમાં જ છે એમ કરીને ડુંગળી સોરી દાવી. સા પાણીનું કઈ જો દીકરો મારો.
કે બાકીના પૈસા છે એટલે લેવા આવ્યા.
એ હા હા સાંભળે ને માથા કોઈ આ ક્યાં દેવું.
તો બાકીના પૈસા આપણે દઈ દેવાય ને જયભાઈ, તમે બાકીના પૈસા ન રખાય ને.
એ દઈ દે, ઈ દઈ દે,
આ દઈ દઈ તો હોય તો હાલશે આપણે, સાસે હાલે આપણે.
દઈ દે, દઈ દે.
લાવો હાલો ખાવાનું હવે
આ તું અહીં બે, હું એક આટો મારતા હું હલકા જાય દીકરા હું કરે હું જોતા હું.
ઠેક વાટો મારવા.
અહીંયા બે જો, હું આવો
હા એ જમવાનું કારે?
આખડી દઉં.
હા
આને કલનો રોટલો પડી દઈ દેવો છે. એય શું કરો, શું કરો, શું કરો મારા હારે, શું કરો, કરો?
મારા રોયા મને કે વ્યવહાર છે જમવાનું છે, હાલો આયા તો કઈ માણસો દેખાતું નથી.
ચા પાણી લેવા જો ને.
અમે સા પાણી લેવા જતા હતા પણ ડુંગળી
આમ જો જો કેતો હે ને કે જો આ તો ડુંગળી સોરી લેવા હું નતો કેતો.
એ રોટલા રે ડુંગળી ખાવા લેવા, રોટલા રે ખાવાનું છે.
હા જાતા હા ક્યાં દીકરા મારા. સોરશો ડુંગળી, સોરશો સોરશો લાવો.
નહીં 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 નહીં, બાલ્યો
હવે આવશો, હવે આવશો.
નહીં નહીં.
ઓય બાપા, ખાઓ કઈ ડુંગળી. ઓય બાપા, હા, ડુંગળી સોરી જાય.
આ ભાઈ.
ડુંગળી સોરી જાય મારા હાડા, ડુંગળી સોર.
આ ભાઈ.
આવો સોરવા પાડી તો ભાંગી નાખું. શું છે?
હું જો માર્યા કેમ?
ડુંગળી સોરવા આવ્યો. હા.
સોરી ગયા?
હા, ના ગાંઠિયા લઈ જાય બપોર વસાડો. હું તો ભાઈ તઈ ઈ બે જ છે ભોપીંડા પાકા, હું તો તે લઈ જાય.
ગાંઠિયાનું શાક કરવા લઈ ગયા?
હા, ગાંઠિયાનું. હા, એમ આને લઈ એક ધાબુ.
તે ભાઈ ગાંઠિયાનું શાક કરવા લઈ ગયા?
હા.
તેમાં માર્યા હું લેવા?
મારવા જ પડે ને, ડુંગળી લઈ જાય તે. આ ડુંગળી વાવી થાય માથાકૂટ થાય, ધ્યાન રાખવું પડે.
લઈ ગયા. ઈ તો ગાંઠિયાનું શાક કરે, ડુંગળી લઈ જાય.
નકર ડુંગળી સોરી જાય કરીને તો ભલા મણા આવું થાય.
તો ગાંઠિયાનું શાક જ ન કરાય.
તારા ગાંઠિયાની શાકની મેલ ને જો ડુંગળી સોંપી તો જો આવા સોરી જાય.
પણ ગાંઠિયાનું શાક જ ન કરાય આપણે.
એ હવે આ ડુંગળી હાલે તું લઈ જા, એને જ નથી લઈ જા દીધી ડુંગળી.
ઝેડી નથી, હળી ગઈ.
ભલે હડી ગઈ.
એટલે બાપા ઝેડી નથી.
એ હા હાલ, હવે આપણે ડુંગળી રોટલો ખાઈ લઈએ. હાલો હાલો, આ ડુંગળી પાછા સોરી જાય, મારે ધ્યાન રાખવું પડશે. પાછા હવે નક્કી ન કહેવાય.
આ જમવાનું.
હા હાલ, ડુંગળી રોટલો ખાઈ લઈ પછી અહીંયા હું આવશું બે, નકર સોરી જાહે.
ઓટલે નથી બેહવાનું, જમવાનું.
હવે હાલ હાલ.
આ ઓટલે બેહાડે જમવાનું કીધું.
ચિરાગ, મને બહુ માર્યો હોય એને.
મને બે ત્રણ ત્રણ માન દીધી.
હવે કામ કરીએ, હવે આજથી કોઈના ખેતરમાં સોરવા જવાનું બંધ.
બસ
જો સોરવા જાય ને તો આવું થાય ભાઈ.
આવું થાય.